સુરતમાં બ્રાહ્મણ સમાજે ફિલ્મ નિર્માતા અનુરાગ કશ્યપ સામે વિરોધ નોંધાવી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. બ્રાહ્મણ સમાજ પર અનુરાગ કશ્યપ દ્વારા ટિપ્પણી કરવામાં આવી હોવાને લઈ આ વિરોધ કરવામાં આવ્યો હતો. સુરત બ્રાહ્મણ સમાજ દ્વારા સુરત કલેક્ટર કચેરી ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો. ફિલ્મ દિગ્દર્શક અનુરાગ કશ્યપનો વિરોધ કરવામાં આવ્યો છે. હાલમાં જ અનુરાગ કશ્યપની ધડકન ટુ ફિલ્મ આવી રહી છે, ત્યારે આ ફિલ્મને લઈ અમુક ટિપ્પણીઓ તેમણે કરી હતી. અનુરાગ કશ્યપ દ્વારા બ્રાહ્મણ સમાજ વિરુદ્ધ કરવામાં આવેલી અભદ્ર વાંધાજનક ટિપ્પણીઓ મામલે બ્રાહ્મણ સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો, જેને લઈ સુરત બ્રાહ્મણ સમાજ દ્વારા સુરત કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. અનુરાગ કશ્યપ સમાજમાં આવે અને બધાની સામે માફી માંગે તેવી બ્રાહ્મણ સમાજે માંગ કરી છે. જો માફી નહીં માંગે તો આગામી દિવસોમાં જન આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
હું ડૉક્ટર દીપક રાજગુરુ, સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ ગુજરાતના પ્રદેશ પ્રવક્તા અને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પ્રદેશ પ્રવક્તા તરીકે આજે સુરત કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર માટે આવ્યા છીએ. થોડા દિવસ પહેલાં પ્રસિદ્ધ જાણીતા ફિલ્મ મેકર અનુરાગ કશ્યપ, કે જે ઘણી બધી ફિલ્મો બનાવી ચૂક્યા છે, એમણે પોતાની ફિલ્મને લઈને કોઈ ઇન્ટરવ્યૂની અંદર બ્રાહ્મણ જાતિ માટે અભદ્ર શબ્દનો પ્રયોગ કર્યો છે, જે અશોભનીય છે, અસ્વીકૃત છે અને વિકૃત માનસિકતા તેમની દર્શાવે છે. ત્યારે સમસ્ત બ્રાહ્મણ સમાજના મહિલા પાંખ, યુવા પાંખ, અમારા વરિષ્ઠ નાગરિકો સૌ સૌ મળીને આજે તેમના શબ્દોને વખોડી કાઢે છે અને તેમને એવું કહેવા માગે છે કે આવા શબ્દના પ્રયોગથી સમાજમાં વિભાજન થશે, જાતિગત વિભાજન કરવાથી લોકોને નુકસાન પહોંચશે, રાષ્ટ્રને નુકસાન પહોંચશે. આવા શબ્દ પ્રયોગોથી તેમણે બચવું જોઈએ. એક સારા લેખક, કથાકાર અને ફિલ્મકાર હોવાના નાતે એમણે આના માટે માફી માગવી જોઈએ અને ફરીવાર આવું ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. અને તેઓ જો નહીં માફી માગે તો જન આંદોલન ઊભું થશે અને સડકો પર બ્રાહ્મણ સમાજ ઉતરશે અને તેમનો સખત વિરોધ કરશે અને તેમના પરિણામ એમને ભોગવવા પડશે. પિક્ચરના વિશે તો વધારે માહિતી નથી, પણ એમણે બ્રાહ્મણ સમાજ માટે એવું કીધેલું છે કે બ્રાહ્મણ સમાજ માટે મારે આ મીડિયા ઉપર બોલવું ના જોઈએ, પણ એમણે એમ કીધું છે કે હું બ્રાહ્મણ સમાજ ઉપર મૂતરીશ, તો મૂત્ર કરીશ એવું કરે, લઘુશંકા કરીશ એવો પ્રયોગ કરે, તેની સામે એફઆઈઆર પણ દર્જ થઈ ચૂકી છે. આવા શબ્દ પ્રયોગ કોઈ જાતિ માટે, કોઈ જ્ઞાતિ માટે, કોઈ વર્ણ માટે કે ઉચ્ચ નીચ માટે કરવા નહીં જોવે. તમે બુદ્ધિમાન હો તો તમારી બુદ્ધિને શું થયું છે તમે વિચાર કરો. આવો શબ્દનો પ્રયોગ જો થશે તો સમાજમાં વિખવાદ થશે અને રાષ્ટ્રને મોટું નુકસાન થશે. એનાથી બચો એવી અમારી વિનંતી છે.
પિક્ચર આવશે તો તમે શું કરશો આગળ?
પિક્ચર જોયા પછી એનો નિર્ણય કરીશું. જો પિક્ચરમાં કોઈ એવા ડાયલોગ હશે, કોઈ એવું અભદ્ર વાતાવરણનું સર્જન થયું હશે તો તેનો સખત વિરોધ કરવામાં આવશે. પિક્ચર જોયા પછી તેનો નિર્ણય લઈશું. સમગ્ર બ્રાહ્મણ સમાજ એકતા સાથે તેનો જરૂર પડશે તો વિરોધ કરશે અને જરૂર લાગશે તો ઘણી બધી ફિલ્મોમાં પરિવર્તન આવ્યા છે, એમેન્ડમેન્ટ આવ્યા છે, સુધારા આવ્યા છે, તો આ ફિલ્મમાં પણ સુધારો કરવાની જરૂર પડશે તો કરાવીશું.
Bureau report, S twenty four news, Surat.